ચાલો મિત્રો, આજે તમને હું સરસ મજાના જે ફૂલ ખીલેલા છે આપણા બગીચાની અંદર તે બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાનું જાસૂદનું ફૂલ છે મિત્રો, તેમજ સરસ મજાના કરણના ફૂલ પણ ખીલી રહ્યા છે મિત્રો. જોતાની સાથે જ મજા આવે તેવા સરસ મજાના આપણને ગમે તેવા ફૂલ ખીલી રહ્યા છે મિત્રો. તો ચાલો હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની આજે રેસીપી બનાવીએ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું મટીરિયલ તમને બતાવી દઉં, કારણ કે આજની રેસીપી બાળકોને પસંદ એવી રેસીપી છે મિત્રો. કારણ કે આપણે બાળકોને પણ ખુશ કરવા જોઈએ મિત્રો. તો ચાલો બાળકો માટે પણ આજે એક રેસીપી સરસ મજાની બનાવીએ મિત્રો, જે તેમને ખૂબ જ ભાવતું હોય છે. જેનું નામ છે મસાલા પાસ્તા. બાળકોને પાસ્તા નામ પડે ત્યાં જ ખૂબ જ ખુશ થઈ જતા હોય છે મિત્રો. તો ચાલો તમે પણ તમારા સરસ મજાની આવા પાસ્તા બનાવીને બાળકોને જમાડજો મિત્રો. તેના માટે આજે આપણે સરસ મજાની રેસીપી બનાવશું, પૂરેપૂરી તમે જોજો. તેનું મટીરિયલ બતાવી દઉં તમને. એક કેપ્સિકમ મરચું છે, ટામેટું છે, સૂકા કાંદા છે, બટેકા છે, તેમજ સરસ મજાના જે બજારમાં જ મળતા હોય સરળતાથી આપણને મળી શકે તેવા પાસ્તા છે મિત્રો. તો ચાલો સરસ રીતે આપણે પાસ્તા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણે પાસ્તાનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે. સૌપ્રથમ થોડીક આપણે રાઈથી શરૂઆત કરશું મિત્રો. થોડીક હિંગ, ત્યાર પછી આપણે જે ટામેટાં, બટેકા અને મરચાંનું કટિંગ કરીને રાખેલું છે તે ઉમેરી દઈએ મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ધાણા જીરું, લાલ મરચું. બાળકો માટે બનાવતા હોવાથી ખાસ તીખું બનાવવાનું નથી મિત્રો. તેમજ સોયા સોસ થોડોક ઉમેરી દઈએ મિત્રો.
તેમજ તેમજ ચીલી સોસ પણ થોડોક ઉમેરી દઈએ મિત્રો. તેમજ પાસ્તા મસાલો પણ અંદર ઉમેરી દઈએ. દરેક જગ્યાએ કરિયાણાની દુકાને પાસ્તા મસાલો સરળતાથી આપણને મળી રહેતો હોય છે મિત્રો. તેમજ થોડું પાણી ઉમેરીને સરસ રીતે મસાલા પાકી જાય એટલે આપણે તેની અંદર સરસ મજાના પાસ્તા ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણા પાસ્તા માટે બે કે ત્રણ વિસલ વાગી જાય એટલે સરસ મજાના તૈયાર થાય પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના પાસ્તા તૈયાર થઈ ગયા છે મિત્રો. તો તમે ચોક્કસ આવા પાસ્તા બાળકો માટે બનાવજો. બાળકોને ખૂબ જ વસ્તુ આ ભાવતી હોય છે મિત્રો, તેમજ મોટેરાઓને પણ ભાવશે. તો ચાલો મિત્રો, સરસ મજાના પાસ્તા તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો. કારણ કે આજની રેસીપી આપણે ફક્ત બાળકો માટે જ બનાવેલી છે, કારણ કે બાળકોને ખૂબ જ પાસ્તા ભાવતા હોય છે મિત્રો. તો બાળકોને ચોક્કસથી એકવાર આવા પાસ્તા બનાવીને જમાડજો. ચાલો મિત્રો, જો આ તમને રેસીપી ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા મિત્રો સુધી વિડીયાને પહોંચાડજો મિત્રો.